તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો પાંચસો લાઇકને પાંચસો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે, ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. તો હાલ એમ કહેવાય છે કે મતની ગણતરી શરૂ થઈ ગઈ છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે. તો બંનેમાંથી કોની જીત થવાની છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મનસુખ વસાવાની જીત થવાની છે કે ચૈતર વસાવાની જીત થવાની છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને ચૈતર વસાવા બોલ્યા હતા ભાષણ કરતા વખતે, તમને ખબર જ હશે કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો ચૈતર વસાવાની જીત થવાની છે કે નથી થવાની કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને ચૈતર વસાવાના આખા ગુજરાતની અંદર નારા પણ લાગી રહ્યા છે અને બૂમો પણ પડી રહી છે. એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા હતા દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા હતા. તો તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. તો હાલ એમ કહેવાય છે કે મતની ગણતરી શરૂ થઈ ગઈ છે. તો અત્યારે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ઘણાની કમેન્ટ આવી રહી છે કે ચૈતર વસાવાની જીત પાકી, ઘણાની કમેન્ટો એવી આવી રહી છે કે મનસુખ વસાવાની જીત પાકી. તો દોસ્તો, તમારી કીધા કોણ જીતવાનું છે, કોણ હારવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના ચાહકો એટલા છે કે વાત જ ના પૂછો. નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ કમાઈ ગયા કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને બૂમો પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે કે સેતોબા આગે બઢો, હમ તમારી સાથ હે દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.